મહિલા સરપંચના પતિની તાનાશાહી સામે ગ્રામજનોનો આક્રોશ. ગ્રામજનો દ્વારા સરપંચ સામે અવિશ્વાસની દરખાસ્ત તાલુકા વિકાસ અધિકારીને રજૂ કરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના શામપુર ગામે મહિલા સરપંચના પતિ જ પંચાયતનો વહીવટ કરતા હોય વિકાસના કામો કે પાણી જેવી બાબતોમાં ગ્રામજનો દ્વારા સરપંચને રજૂઆત કરતા મહિલા સરપંચના પતિ દ્વારા અરજદારોને અભદ્ર ભાષામાં વાત કરતા મહિલા છે કે પુરુષ તેનું ધ્યાન રાખ્યા વગર જ મન ફાવે તેમ બોલતા ગ્રામજનોમાં રોષ વ્યાપ્યો હોય. આઠ સભ્યોમાંથી પાંચ સભ્યો અવિશ્વાસની દરખાસ્ત આપવા માટે ગ્રામજનો સાથે મોડાસા તાલુકા પંચાયત કચેરી પહોંચી તાલુકા વિકાસ અધિકારીને અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી હતી. Reporter Ajay Bhatia, D T news live twenty four, Modasa.
તમારું નામ અને પરિચય.
મારું નામ ઈશ્વરસિંહ રૂપારામ ચૌહાણ, હું શામપુર ગામનો વતની છું. અમારે ગામની અંદર મહિલા સરપંચના પતિ ગેરવર્તન કરે છે, ભાષા અપશબ્દો બોલે છે અને સરખો જવાબ પણ આપતા નથી. હું શામપુરનો સરપંચ નથી, મારા લાલપુર પાદરનો સરપંચ છું એવું આવો જવાબ આપે છે અને સરખું કોઈને જવાબ આપતા નથી. પાણી પીવો તો પીવો, નગર ના પીવો તો જો જવું જવું એ આવા જવાબ આપે છે.
આજે શેના માટે ભેગા થયા?
આજે અમે અવિશ્વાસની દરખાસ્ત કરી છે. અમારા સભ્યો પાંચે પાંચ સાથે લઈને આવ્યા છીએ અને સરપંચના પતિ સરપંચ હાજર હતા નથી અને સરપંચના પતિ હાજર છે અને મન ફાવે એમ બોલું છે. એના માટે મારા સરપંચની અવિશ્વાસની દરખાસ્ત લઈને આવ્યા છે સભ્યો. એમની સાથે પણ મારું ગામ આવ્યું છે. વિકાસના કામ તો થતા જે કર્યા છે એ તો તમારે જોવા આવો જો જોઈ શકો છો. એક પણ કામ બોગસ, બધા બોગસ કરવામાં આવેલો છે. એક પણ કામ સરખું થયું નથી.
કુલ કેટલા સભ્યો છે?
કુલ
આઠ સભ્યો છે અત્યારે.
આઠ સભ્યો છે. બે સભ્યો મૃત્યુ પામેલા છે. કેટલા? દસ છે?
નવ.
આઠ આઠ સભ્યો છે. સરપંચ સાથે નવ, અત્યારે પાંચ હાજર છે.
એક લેડીઝ.